GUJARAT FOCUS ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું પાયલ પટેલ આજના મુખ્ય સમાચાર સાથે. 17મા ગૌરવવંતા ગુજરાતી એવોર્ડ્સ દ્વારા ઉત્કૃષ્ટતા સિદ્ધિઓનું સન્માન. કલાત્મક અને સાંસ્કૃતિક યોગદાનની ભવ્ય ઉજવણીમાં ઇન્ટરનેશનલ ક્રિએટિવ આર્ટ સોસાયટી દ્વારા પ્રસિદ્ધિ ગૌરવતા ગુજરાતી એવોર્ડ્સની 17મી આવૃત્તિ અમદાવાદમાં યોજાઈ હતી. અત્રિશ ત્રિવેદી દ્વારા સ્થાપિત આ એવોર્ડ ગુજરાતી પ્રતિભાની સિદ્ધિઓને માન્યતા આપે છે.
भी आ रही है और उसमें आप इन्होंने क्या कहना चाहेंगे?
मैं बहुत खुश हूँ। सबसे पहले बात तो अहमदाबाद में मेरा बहुत बड़ा प्रमोशन है फिल्म का, जिसका नाम है पिंटू की पप्पी, जो 21 मार्च को आ रही है थिएटर्स में और फैमिली फिल्म है, बहुत प्यारी सी फिल्म है। सुशांत इसमें लॉन्च हो रहा है, जानिया लॉन्च हो रहे हैं, विधि लॉन्च हो रहे हैं और डायरेक्टर है हमारे शिव हरि। और ये फिल्म आपको बहुत अच्छी लगी है, लेकिन प्लीज़ 21 मार्च को जाके देखिएगा थिएटर में पिंटू की पप्पी।
गणेश कोरियोग्राफी में से सीधा एक्टिंग में कैसा अनुभव लग रहा है?
<laughs> एक्टिंग नहीं है, मैं तो एक्टिंग में इसमें मैं मामा कैरेक्टर कर रहा हूँ, एक्टिंग तो इन लोग कर रहे हैं। और ये फिल्म में एक्शन है, इमोशंस है, ड्रामा है, सॉन्ग्स है, पूरी फैमिली इंटरटेनिंग फिल्म है ये।
गुणवंता गुजराती अवार्ड 2025 में आके आपको कैसा लगा?
हाँ, अब मेरे लिए ये बहुत बड़ी नसीब की बात है क्योंकि मैं इस स्टेज पे आके मेरी फिल्म का प्रमोशन कर रहा हूँ, जबकि अहमदाबाद और गुजरात मेरी फेवरेट सिटी है, फेवरेट जगह है। मुझे यहाँ का खाना, यहाँ के लोग बहुत अच्छे लगते हैं। और मैंने यहाँ पे देखा कि मैं यहाँ के डांसर्स यूज़ कर रहा हूँ, they are so talented. बच्चे इतने प्यारे डांसर हैं जिसका हिसाब नहीं। और वो मेरे गाना, जो मेरा नया गाना आ रहा है शिवम शिवम, उसके ऊपर परफॉर्म कर रहे हैं, जो पिंटू की पप्पी का।
ગુજરાત.
વર્ષોથી અત્રિશભાઈ આ ઇવેન્ટ કરે છે અને આઈ એમ રિયલી પ્રાઉડ કે આ બધાને રેકગ્નાઇઝ કરે છે ગુજરાતીઓને, અને આટલી મોટી ઇવેન્ટ કરવી એ ઇઝી નથી અને આવનારા વર્ષોમાં આનાથી બી મોટી ઇવેન્ટ કરી શકે એના માટેની શુભેચ્છા.
ખાસ કરીને દર વર્ષે એમના પ્રયત્ન લે છે, ગુજરાતીઓ જે ખૂણે ખૂણે વસેલા છે એમને પ્રતિભાવની એમને ગુજરાતને ઉજાગર કર્યું છે અને એમને બહાર લાવ્યું છે, ગુજરાતમાં સન્માન કરવાનું. તો આપના તરફથી જે ગુજરાતીઓ બહાર વસી ગયા છે અથવા જે આપણો પ્રતિભા ધરાવે છે એમના માટે શું સંદેશ રહેશે?
એ બધાને હું કહીશ કે એમણે એમનો સપોર્ટ આપવો જોઈએ અને જેમ સ્પેશિયલી હું મુંબઈથી આવ્યો એમના ઇન્વિટેશન પ્રમાણે, એ પ્રમાણે બધાએ જ આવવું જોઈએ અને આને એક ઉત્સવ તરીકે લેવું જોઈએ. Thank you.
ગુજરાતનું સૌથી પહેલું વર્ષ અમારું ગૌરવવંતા ગુજરાતી એવોર્ડ, જેની શરૂઆત થઈ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સહયોગથી. જ્યારે અમદાવાદને મેગા સિટી ડિક્લેર કરવામાં આવ્યું ત્યારે અમારો પહેલો એવોર્ડ હતો અને આજે અમે 17મા વર્ષમાં છીએ. મારો 17મા વર્ષમાં તમામ 16 વર્ષની જે સિદ્ધિઓ છે અમે ગુજરાતની જનતાને સમર્પિત કરીએ છીએ, because of Gujarati દરેક જનતા છે કે મુંબઈના જે ગુજરાતીઓ છે એમણે અમને ખૂબ સપોર્ટ કર્યો છે અને આજે અમે 17મા વર્ષમાં આટલા મોટા પ્લેટફોર્મ વચ્ચે આટલા મોટા કલાકારો સાથે આપની સમક્ષ ઉપસ્થિત થયા છે. એ માટે આપ સૌ મીડિયાનો બી હું ખૂબ આભારી છું.
બેન, કેટલા કલાકારો આશરે ઉપસ્થિત રહેવાના છે અને આ વખતે કઈ વિશેષતામાં શું કઈ જોવા મળશે?
દર વર્ષની માફક જે મુંબઈથી સ્પેશિયલી આપણા જે ગુજરાતીઓ છે ઉપસ્થિત રહેવાના છે. આજે 15 એક અલગ અલગ સેક્ટરમાં આપણે એવોર્ડ આપવાના છે. અને આ પ્રોગ્રામની ખાસ વિશેષતા કહીએ તો જે બોલિવૂડના જે કોરિયોગ્રાફર ગણેશ આચાર્ય છે, આજે 50થી વધારે ડાન્સર્સ સાથે આ સ્ટેજ પર પરફોર્મ કરી રહ્યા છે. પહેલી વાર ગુજરાતમાં આવી રહ્યા છે અને પરફોર્મ કરી રહ્યા છે. એ આજના પ્રોગ્રામની વિશેષતા છે. આ સાથે ગુજરાતની જે સંસ્કૃતિ છે, ગુજરાતનું જે કલ્ચર છે, જે દરેક જગ્યાએ મોસ્ટ પોપ્યુલર છે, તો એના માટે સ્પેશિયલ એક ફેશન શો છે, જે 16 વર્ષમાં નહીં, આ 17 વર્ષમાં પહેલી વાર આપણા પ્લેટફોર્મ પર આજે ખૂબ મોટો ફેશન શોનું આપણે ભવ્ય આયોજન કર્યું છે.
બેન, એક નાની સી શરૂઆત અને એક ગ્રાઉન્ડ સુધી લઈ જવાની વાત એક ત્યારે તમે ફર્સ્ટ ટાઈમે કીધેલી હતી. આજે એ સપનું તમારું પૂરું થયું છે, શું કહેશો?
હું પહેલેથી કે હર હંમેશ કહું છું કે આ જે એવોર્ડ છે હું જનતાને સમર્પિત કરું છું કે આપ સૌનો પ્રેમ છે. આ ટોટલી ઇન્વાઇટી શો છે. This is not any kind of the commercial concert. એટલે જ્યારે કોઈ આ પ્રોગ્રામનો એક લેવલની એક વાત કરે છે તો આ પ્રોગ્રામ ત્યારે જ સફળ બને છે કે જ્યારે સૌનો સપોર્ટ હોય છે. મીડિયા બી ખૂબ મોટા પાયા પર આનો પ્રચાર અને પ્રસિદ્ધિ આપે છે, એટલે આજે અમે આ સ્ટેજ પર ઊભા છીએ. Thank you so much.